સરકાર જંત્રીનો રેટ વધારવા જઈ રહી છે, તો તેની શું અસર થશે? સો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ક્રુકો સ્પેસમાં અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક અને ફોલો કરવાનું ના ભૂલતા. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જંત્રીનો રેટ સરકાર ડબલ કરતાં પણ વધારે કરવા જઈ રહી છે, એટલે કે તમારા દસ્તાવેજની રકમ વધશે, રજિસ્ટ્રેશન ચાર્જ, સ્ટેમ્પ ડ્યુટી અને એની ઉપર લાગતો જીએસટીનો દર પણ વધશે. એટલે કે આ જંત્રીના વધારાથી નવી પ્રોપર્ટી ખરીદનારના ખિસ્સા ઉપર પાંત્રીસથી ચાલીસ ટકાના વધારાનો બોજો થવા જઈ રહ્યો છે. દાખલા તરીકે એસજી હાઈવે ઉપર ફ્લેટનો ભાવ જૂના રેટ પ્રમાણે એકવીસ હજાર અને નવા રેટ પ્રમાણે પિસ્તાલીસ હજાર પર સ્ક્વેર મીટર થવાનું છે અને પ્લોટનો ભાવ જૂના રેટ પ્રમાણે ઓગણચાલીસ હજાર અને નવા રેટ પ્રમાણે એક લાખ રૂપિયા પર સ્ક્વેર મીટર થવાનું છે. જો તમે પણ જૂના રેટ પ્રમાણે પ્રોપર્ટી ખરીદીને પૈસાની બચત કરવા માંગતા હો તો આજે જ નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારી ચેનલને ફોલો કરો.